કચ્છનો જાડેજો જેસલ સતી તોરલને લઈને નીકળ્યા ને, તેથી બે જણા આમ જતા હતા ને, બે જણા વાત કરતા હતા. જાડેજો સતી તોરલને કહે છે કે શું આ એક તારા લઈ લઈને તમે ભરમાવો છો દુનિયાને, હુતા નથી ને હુવા દેતા નથી, મારી તલવાર કરે તમારો એક તારો ન કરે. અને તેથી તોરલ કહે છે જાડેજા જાડેજા એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. હવે કાળ ઝાળ કાળો નાગ કહેવાય કચ્છનો બારવટીયો. ઈ કે નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરે. તોરલ કહે છે દરબાર માર્ગે સડી જાઓ નકર રોતા નહીં આવડે. અને વાત એ સાચી છે. આપણે આ મારા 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 સોંટ્યા છે ને બધા, મારા છોકરા મારા બૈરા મારા કાકા મારા દાદા, ઈ આપણા જ આપણને દિવાળી મૂકવાના છે, ગામના કોઈ નથી દિવાળી મૂકવાના. આપણે જેથી મરીએ ને તેથી સગાન વાલાન સંબંધી બધા આમ આખા ઉપાય છે અને ઘરના જ હાકર છે. આનો છોકરો ચા બોલાવો હળગાવા. આપણે આપણા આપણા કરીએ છીએ ને એ આપણા દિવાળી મૂકવાના છે. જેસલ જાડેજાને કહે છે કે દરબાર માર્ગે સડી જાઓ, આ માણાનો અવતાર ઘડીએ ઘડીએ નહીં આવે, માર્ગે સડો નકર ખોવાઈ જાઓ, જડશો નહીં. નહીં, કારણ કે બાપુ આ તો જયારે અનુભવ થાય ને પછીની બધી વાતો છે. આ વેદના હોવી જોઈએ, પીડા હોવી જોઈએ. સતી તોરલ કહે છે કે મારો એક તારો કરે તમારી તલવાર ન કરે. જાડેજો કહે છે મારી તલવાર કરે તમારો એક તારો ન કરે. અને પછી જાડેજો કહે છે કે તો આનું મને પ્રમાણ આપો. અને આ પ્રમાણ વાળી વાતો છે બાપુ, આ હોનું છે, આને કોઈ દી કાટ ન લાગે. પછી મારા જેવો ગાતો હોય તોય ભલે અને પાંચ લાખ ખર્ચીને કલાકાર લાવો તોય ભલે, આમાં એક શબ્દ બાપુ કોઈ ઉમેરીએ ન કે કોઈ કાઢીએ ન કે નાખીએ ન કે. કરવા વાળા તો કોઈક બીજા હતા. અમે તો એની વાંહે રૂપિયા રળીએ છીએ, ઈવડે એમને ગાયું છે ને અમે પૈસા બનાવીએ છીએ. પણ સંતોની કૃપા છે એટલે થોડુંક સમજાય. બાકી આ જે નકરા પૈસાથી જ આ ભજન શીખ્યા છે ને, પૈસા કમાવા એને નથી સમજાતું. ગાય છે કલાકાર ખોટા છે એવું મારો કોઈ દાવો નથી, દેનારા દે છે ને લેનારા લે છે, એમાં મને કઈ તકલીફ નથી. પણ કહેવાનો મતલબ મારો એ છે કે સમજાય તો મજા આવે. તમે ભજનમાં બેઠા હોય ને ભજનમાં તો ઘડિયાળમાં ન જોવું પડે ને બંગા હોય ન આવે ને ચાની જરૂર ન પડે ને હવાર પડે. ભજનમાં જો બેઠા હોય, ભજન છે જુદી બાબત છે. સતી તોરલને કહે છે કે આનું મને પ્રમાણ આપો. એ કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ દરિયાના કિનારે આવ્યા ને હોડીમાં બેઠા અને હોડી બાપુ ઉપડી મધદરિયે પૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ને ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ બાપુ ર ર ર મીડો રોવા હો. ઈ ઈ હોડામાં જ્યા હોય ને નો જ્યા હોય તો આપણને કઈ ખબર નથી. આમાં જો અમુક મારી મારી વાતો દસ ટકા સાચી છે, બાકી બધું ખોટું છે. હવે કોઈ ફોન બોન ન કરતા, આ તો આનંદ કરવા કરાવું હું બધાને. પણ આમાં સારું લાગે લઈ લેજો, કારણ કે પાંચસો ના ભાવના ઘઉં હોય ને એમાં કાંકરા જે નીકળે ને એ પાંચસો ના ભાવના જ હોય, પણ કાંકરા ભેગા દળાવાય નહીં, પીડ્યા રવા દે. એટલે આમાં કઈ ખોટું હોય ને તો પેલા માફી માગી લઉં છું હું તો, કારણ કે આ બધું એમને ચેક ચેક અધરું અધરી.
લેવા જેવું હોય, હા લેવા જેવું તો છે, પણ એ તમને ગળે ઉતરે કામનું, ન ઉતરે પછી બધી વાત નકામી ને. એ સંતોએ તમને મને શાન કરી છે કે મધ દરિયામાં બાપુ આ તમારા મારા આ સંસારના સાગરમાં આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુનો સથવારો હોય છે ને તો જ કાંઠે પૂગવાના છે બાપુ, ને આરો જડવાનો નથી. લખવું હોય તો લખી લેજો. એક દી તમારી અને મારી એક એક એમના દૂધ જદી ઉઘરાણી કરે તેથી છોકરા હશે ને બાપા હશે ને વહુ હશે ને બધા હશે, એમાંથી બચાવી કોઈ નહીં શકે. એટલા માટે સતી તોરલ પાસે બાપુ જાડેજો બરફની પાટ ઓગળે મીડો રોવા હો, તોરલ તોરલ હોડી હમણાં બુડી જશે, આપણે મરી જશું. ઈ વખતે તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જશે. જેવો જાડેજાને હબાકો જેવો આવ્યો હશે. ઈ કે હું કચ્છનો કાળો નાગ, એક ઘાન બે કટકા લોહીના ફુવારા ઉડે તોય મને મારું રૂવાડું અવળું ન થાય. અને આ એક બૈરું છે પણ આના મોઢા ઉપર રેખા નથી બદલાતી, આ શું છે? અને બાપુ એક તારાના પાવરની જાડેજાને મધ દરિયામાં ખબર પડી ગઈ કે જો આ હોળી કાંઠે પૂગી જાય ને તો આ તલવાર મૂકીને એક તારો લઈ લેવો છે. એ કાંઠે પૂગીને બાપુ આમ લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે આ માર્ગ મને બતાવો. ઈ ભજન કોની પાસે જઈને વાત કરવી, કોની પાસે કેવું? સધીરના અહીંયા બધી વાતો બધી લાંબી છે પણ ટૂંકા ટૂંકા તમને કહું. સધીરના અહીંયા સતી તોરલને આખી દુનિયા જાણે છે, આ કરવું કોઈ નથી, આ સાંભળેલું નથી. આ કઈ તમે બધાએ સાંભળ્યું છે. રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને બધા જાણે, કરવું નથી, અહીંયા ડખો છે. પછી હું થાય સવારે તો મજા આવી કે મજા આવી મજા આવી કે યાદ રહ્યું કે ના યાદ કઈ નો રહ્યું, હો રે હો રૂ જાય હી ડખા છે. હા, એટલે તો સંતોએ કીધું કાચો પારો લખમણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય. રામ ખેતી કરતા હોય તો ખેતીમાં પ્રેમ હોય, ઢોર રાખતા હોય તો ઢોરમાં પ્રેમ હોય, ફેક્ટરી કારખાનું હોય તો એમાં પ્રેમ હોય. આ મારા નાથમાં બાપુ પ્રેમ હોય તો આ કારખાનામાંથી રૂપિયા મળે છે, ઓલો નો આપણને આભા કરાવે, પણ એની પાસે પ્રેમ જાગતો જ નથી. સંતો એટલા માટે કીધું પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, ઈ હલકીને હેમાળે જાત પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. પ્રેમ તો બાપુ મારા નાથ પવિત્ર છે. પ્રેમને તમે શું નામ આપો છો, શું એની પદવી ગણો છો? પ્રેમ હોય અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે. શબરીને બાપુ પ્રેમ જ હતો. તમે વિચાર કરજો, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ એક શબ્દ પકડાઈ દીધો કે સીતારામનું નામ લઈને બેહી જા, વેલો મોડો રામ આવશે. અને બાપુ ચાંદીના પતરા જેવા વાળ થયા ને તેથી રામ આવ્યો, પણ આવ્યો ખરો.
એ પ્રેમ જ હતો. રામને જોયા ને બસ આંખમાંથી ધારું થઈ ગઈ, એને કીધું કે બસ મને અમે ઠેઠ પોગાડી દો, બસ આટલી જ વાત હતી, બીજું કાંઈ હતું જ નહીં. આપણે હાંકડમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય કે દીકરા કોઈ દી અગરબત્તી ત્યાં કરી નથી, એ ઉપટું ન નીકળે કોઈ દી. અરે જીવન બાપુ હળવું ભૂલ કરી નાખવાની જરૂર છે, કાંઈ છે નહીં. એક પાણીમાં હાથ નાખો ને એટલે પાણી હાથ જાય ને એટલી જગ્યા થાય, અને આમ હાથ કાઢી લ્યો ને એટલે પાણી ભેગું થઈ જાય. બસ જીવન આટલું છે, વાતમાં કાંઈ છે. મળ્યું છે ને આનંદ કરી લેવાની વાત છે. ભલે મારવાનો તો છે જ, એ રોદડા રોય એ મૂકવાનો છે નહીં, પછી જેદી આવવું હોય તે ભલે આવે. તમને જે લાગતું હોય, હું આ મારી વાત કરું, હું મોડો એટલે જ બેઠો છું, મેં કોઈ કલાકારને ખોટું ન લાગે. આપણે હકવી જ નાખવું છે આજ. બાપુ મને કહેતા હતા, કાલ તમે નહીં માનો, કાલ હું ધોરાજી હતો અને બાપુએ મને ફોન કર્યો ને ત્યારે હું ધોરાજી હતો, અને પરમદી પોરબંદરથી ઉપર પાંત્રીસ કિલોમીટર સેટે હતો. તમે વિચાર કરો કે ત્રણે કિલોમીટર કાપવાના હાંજ પડે તા ભજન, ત્રણે કિલોમીટર કાપવાના હાંજ પડે તા ભજન. એમાં અમારી ભેગા બે દી આવો તો. હવે અહીંયા એક દી જો ગુરુ મહારાજના આશ્રમે આવ્યો હોય ને આવી સંતવાણી એક આવો પ્રસંગ બન્યો છે, એક આપણી વચ્ચેથી એક માં વહી ગઈ છે અને આ હુતા છે એમને હું સલામ કરું, ધન્યવાદ દેવાય તમને મારા બાપ. અરે જાગો, સંતો કહે છે જાગો, જાગવાની જરૂર છે. હું વઢતો નથી, પણ મારી અંતરની વેદના એટલા માટે મારે કહેવું પડે છે કે માણસનો આપણને અવતાર મળ્યો છે. સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજા ગુરુ મહારાજના વચનને ખાતર બૈરાની હરરાજી કરવી પડી. આપણું બૈરું ક્યાં હજી વેસવાનો વારો આવ્યો આપણો, હે? અરે કાશીની બજારમાં બૈરું લઈને નીકળે અને એમ કે લેવી છે કોઈને બાઈ, અમારે બાઈને વેચવી છે. તમે વિચાર તો કરો મારા બાપ, અયોધ્યાની મહારાણી હવે આ લઈને બૂસ મારી દે, લ્યો ન દે તું શું કરે, શું કરે, બીજી વખત તારો ભરોસો ન કરી. અરે ભલામણા એના હાટુ અવતાર છે. વેસી તો નાખી પણ બાપુ હારો ગ્રાહક ન જડ્યો. વિચાર તો કરો, અયોધ્યાની મહારાણીને લેવા વાળો હારો ન જડ્યો. કેવો સમય છે, કેટલી સદગુરુ મહારાજ માથે બાપુ એની ગાંઠ વળી જઈ છે. ઈ જાડેજો બાપુ તોરલના પગમાં પડીને જેથી સધીરને અહીંયા જેથી મૂકવા ગયો, સધીરને એને ખબર પડી ને હાજે તોરલે કીધું કે હું સધીરને વચને બંધાણી છું, મારે જવું પડશે. તેથી જાડેજો પાછો તોરલ પાસે રોવા માંડ્યો, તોરલ તોરલ ત્યાં મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા દે ને તો આ અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી કે ઝાટકા ભૂલ્યો નથી હું. તારે તોરલ કહે છે જાડેજા જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવાજ આવે. જાડેજો બાપુ એમના માણા નથી થયો, તોરલને પરસ્યો વળી ગયો. રામ સદગુરુ તમને મને બાપુ શાન કરે, મહેનત કરે, પણ હવે આપણે બુજારું ઢાંક્યું હોય સાંટો પડે. આ બુજારા ખેડવાની જરૂર છે.
નકર મને એમ થાય કે એક સમય મળ્યો, મને ભગવાન ભેગો થાય તો હું તો એક જ વાત કરું કે જ્યાં જ્યારે મારવા ત્યારે મારજે, પણ મોકલજે આય ને. હું કઈ મુક્તિ મુક્તિની મને કઈ ખબર નથી. અને કોને કોને કીધું કે આ બધાની આ ભક્તિ કરે મુક્તિ મળી જાય? મુક્તિ મળીને ક્યાં જતા હશે બધા? હે, ઘણા બધા ભવની માટે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ. હવે કાલની ખબર નથી ભવની હું ખોડવી, આ મળ્યો એ સુધારી લો.